નમસ્કાર, સુપ્રભાત, આપ સૌને મારા વંદન, આપ સૌને મારા નમસ્કાર. હાલ સુરતની અંદર સાયન્સ સિટી સેન્ટર જે છે એમની અંદર ક્રાફ્ટ ફ્રૂટનું ખૂબ સરસ મજાનું એક્ઝિબિશન છે અને એની અંદર અલગ અલગ સ્ટોલની અંદર વિઝિટ કર્યા પછી આવું હું તમને એક એવા વ્યક્તિને મળાવું છું કે જેમની લાઈફ આખી કોરોનાથી ટર્ન થઈ છે. એક એવો સમય કે જ્યારે રાકેશભાઈ ત્રિવારી, રાઈટ? ઓકે, મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો એ રાકેશભાઈ તિવારી છે. ઇન્દોર, મધ્યપ્રદેશથી પોતે બિલોંગ કરે છે અને એમની સ્ટોરી હું બહુ શોર્ટની અંદર વાત કરું કે જ્યારે કોરોનાનો સમય હતો અને એ સમયગાળાની અંદર જ્યારે જોબના, સેલરીના ઘણા બધા ઇશ્યુઝ, ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ ઊભી થતી હતી, ત્યારે માણસ બે રીતે તૂટી જતો હોય છે, કાં તો હારી જતો હોય છે અને કાં તો પોતાની લાઈફને ટોટલી ટર્ન ઓવર કરી દેતો હોય છે. અને એ જે ટર્ન થયા પછીનું જે લાઈફ આવે છે એ હટકે આવે છે. હાલ એમની ઉંમર શું હશે?
50.
ઓકે, લોકોને લગભગ એવું લાગતું હોય છે કે સ્ટાર્ટઅપ તો 25એ, 30એ, 35એ થઈ શકે, પણ 50 વર્ષની ઉંમરે, 45 વર્ષની ઉંમરે કેવું જોરદાર સ્ટાર્ટઅપ થઈ શકે એની વાત મારે આ વિડીયોના માધ્યમથી આપની વચ્ચે મૂકવી છે. મધ્યપ્રદેશથી, ઇન્દોરથી એ બિલોંગ કરે છે અને સ્ટોન આર્ટ, નર્મદા નદીના જે પથ્થરો છે, નર્મદાજીની નદીના જે પથ્થરો છે, એ પથ્થરોને કેવી રીતે અલગ અલગ ફ્રેમની અંદરથી તમારા ઘરની અંદર, તમારા બિઝનેસની અંદર, તમારા કોઈ પણ ક્ષેત્ર છે એની અંદર તમે વોલ ઉપર સરસ રીતે લગાવી શકો અને ખૂબ મજાનું સુંદરનું મારું કામકાજ છે આપને બતાવવું છે. એમની સાથે મારે તમને વાત પણ કરાવી છે કે જ્યારે માણસની મજબૂરીમાં આ જે કળા છે ને એમનું સર્જન થયું છે અને ઓલમોસ્ટ ભારતની અંદર લગભગ 5થી 7 લોકો આ કરે છે અને વિશ્વના જેટલા પણ દેશો છે એમાંથી 7 દેશ માત્ર આ કળા ઉપર કામ કરે છે. એવું કહેવાય કે માણસનો જન્મ 64 કળાઓની સાથે થાય, પણ એ આપણી અંદર રહેલી કળા કઈ છે એને ઓળખવા માટે વર્ષો વીતી જાય. આવો એ સ્ટોન પેઇન્ટિંગ છે, એની અંદર જે દરેક ચિત્ર છે એની અંદરની પાછળની કંઈક સ્ટોરી છે એ હું તમને બતાવું છું. જો આપને આ ખરીદવા હોય તો પણ ચોક્કસ આ સ્ક્રીનમાં આપેલો નંબર છે, આપની એની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. સ્ટાર્ટિંગ પ્રાઇસ એની 2500, 2800, 3000થી લઈને હાઈએસ્ટ 3500 સુધીના પેઇન્ટિંગ્સ છે. એ ખૂબ અદ્ભુત છે, ખૂબ મજાના છે. આવું એ પેઇન્ટિંગ શું છે એની તમને હું વિઝિટ કરાવું છું. આ ખૂબ સુંદર મજાનું પેઇન્ટિંગ છે જેની પાછળની દરેક એક સ્ટોરી છે. આની અંદરના જે પથ્થરો જે છે એકદમ નેચરલ છે, એની પર કોઈ કલર કોમ્બિનેશન નથી કરવામાં આવ્યું. જે દરેક છે એ દરેક ડિફરન્ટ ડિફરન્ટ છે અને ઓલમોસ્ટ એમણે ગર્લ્સ છે એમને પ્રમોટ કરી છે એમના દરેક ચિત્રોની અંદર. અલગ અલગ જે ખૂબ મજાનું આ લવ બર્ડ્સનું પિક્ચર છે. એમના પછી ખૂબ સરસ સરસ આ શિવલિંગનો અદ્ભુત આ છે. એના પછી એમની કારીગીરી છે, એમની આ કળાગીરી છે, ખૂબ સરસ મજાની છે. એમની અંદર પણ આમ દૂરથી તમે જુઓ છો, ખૂબ સુંદર મજાનું આ દ્રશ્ય છે એ દેખાય છે. આ જેટલા પણ આપ જોઈ રહ્યા છો એની પાછળ કોઈ કલર્સ કે એનો ઉપયોગ નથી કરવામાં આવ્યો, એકદમ એકદમ નેચરલ છે. અને જે પાછળ આપ દિવાલમાં જે જોઈ રહ્યા છો એ ચોક્કસ તમારા ઘરની શોભાની અંદર તો વધારો કરશે જ, પણ સાથે સાથે એક નવા સ્ટાર્ટઅપ જે રાકેશભાઈ કરી રહ્યા છે એમને પણ એક સરસ મજાનો ગ્રોથ મળશે, કે એમને પણ એક અલગ મજાની પોતાની જે આઈડેન્ટિટી છે એ મળશે વિશ્વના દરેક ખૂણા સુધી, કે જેમ આ પ્રકૃતિના પ્રેમી છે, કે જેને સ્ટોન આર્ટ ખૂબ ગમે છે, એમના સુધી આ વિડીયો ચોક્કસ શેર કરજો.
આવો, એમની સાથે થોડી વાત કરીએ. નમસ્કાર.
जी, मैं राकेश तिवारी, एकदम बढ़िया, फर्स्ट क्लास।
कैसे हैं? आप कहाँ से?
मैं इंदौर रहता हूँ, मध्य प्रदेश इंदौर।
जी।
और मेरा ये जो नेचुरल स्टोन आर्ट है, इसमें नर्मदा नदी के पत्थर मैंने लिए हुए हैं। इन पत्थरों में कलर नहीं किया हुआ, कटिंग नहीं करी हुई है और एज it is पत्थरों को ऐड करके स्टोरी में कन्वर्ट किया हुआ है।
और एक अगर स्टोरी आप बनाते हो तो उसमें से कितना समय कितना लगता है?
इसमें समय कई बार ऐसा होता है कि 10 से 15-15 दिन तक मैं एक भी फोटो नहीं तैयार कर पाता हूँ, क्योंकि नेचर से पत्थर को लेना और फिर नेचर से पत्थर को लेकर वो स्टोरी में अच्छा लगे वहाँ काम नहीं करना है, बहुत अच्छा कैसे लग सकता है, उसमें काम करता हूँ, तो उसमें समय तो बहुत ज़्यादा लग जाता है।
अच्छा। अच्छा। आपकी बढ़िया कारीगरी हो और इस वीडियो के माध्यम से कई लोग देखें और कई लोग आपका कांटेक्ट करें और कई लोग अपने घर को, अपनी ऑफिस को, अपने कार्यक्षेत्र को ये वाले स्टोन के ज़रिए सजाए, ऐसी हम शुभकामनाएं करते हैं।
बिल्कुल। बिल्कुल। Thank you so much.